જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં નિર્જળા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા સાંભળશું જેઠ સુદ એકાદશી તિથિએ આવતી એકાદશીને નિર્જળા કે પછી ભીમ એકાદશી કહેવાય છે આ એકાદશી ભીમે કરી હતી આથી તેને ભીમ એકાદશી કહેવાય છે તેમજ અન્ન અને જળ ગ્રહણ કર્યા વગર જ આ એકાદશીનું વ્રત કરાય છે આથી આ આ એકાદશીને નિર્જળા એકાદશી કહેવાય છે દિવસ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી નૈવેદ્યમાં આમ્ર ફળ એટલે કે કેરીનું ફળ ધરાવાય છે વર્ષના બાર મહિના છે દરેક મહિનામાં બે એકાદશી આવે છે એમ કુલ મળીને ચોવીસ એકાદશી દર ત્રણ વર્ષે અધિક અધિક માસ આવે છે માસની બે એકાદશી આવી રીતે કુલ મળીને છવ્વીસ એકાદશી હોય છે આ દરેક એકાદશીનું નું મહાત્મ અલગ અલગ હોય છે આ દરેક એકાદશીમાં જેઠ મહિનાના સુદ પક્ષમાં આવતી નિર્જળા એકાદશીને સૌથી શ્રેષ્ઠ અને કઠિન એકાદશી કહેવામાં આવી છે આ દિવસે જે અન્ન અને જળનો ત્યાગ કરીને નિર્જળા એકાદશી નું વ્રત કરે છે તેમના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે દરેક પ્રકારના પાપનો નાશ થાય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થાય છે પુરાણોમાં કહ્યું છે કે એકાદશીનું આવ્રત સ્ત્રી અને પુરુષ બંને કરી શકે છે પરંતુ સ્ત્રીઓએ જો આવ્રત કરવું હોય તો પતિની આજ્ઞા લેવી જરૂર છે પતિની આજ્ઞા સિવાય સ્ત્રી આવ્રત ન કરી શકે તેવું શાસ્ત્રોમાં કહ્યું છે એકાદશીનું આવ્રત દશમથી જ શરૂ થઈ જાય છે દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર ગ્રહણ કરી એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાત વહેલા સ્નાન આદિ કાર્ય પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા આ દિવસે જો બની શકે તો પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે આથી જ તે પિત્તાંબર ધારી કહેવાયા આ રીતે સ્નાન કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું ઘરના ઉમરાનું પૂજન કરવું તુલસી ક્યારે જળ સિંચવું ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે ફોટોની શુદ્ધ જળ પંચામ સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલા ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની શ્રી કૃષ્ણ કે બાળ ગોપાલની મૂર્તિની કે ફોટાની પૂજા કરવી પૂજામાં ધૂપ દીપ પીળા પુષ્પ ચંદન તુલસી વગેરેથી પૂજા કરવી દૂધ દહીં મિશ્રી માખણ કે કોઈ પણ મીઠાઈ ધરાવવી આ દિવસે આમ્રફળ ધરાવવાનું ખૂબ મહાત્મ્ય છે આ દિવસે પાકેલી કેરી ધરાવી આરતી સ્તુતિ કરવી આ દિવસે શ્રીમદ્ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા એકાદશીનું આવૃત અન્ન અને જળ લીધા વગર જ કરાય છે આ વ્રતમાં દિવસે અન્ન નથી લેવાતું તેમજ પાણીનું ટીપું પણ નથી પીવાતું પરંતુ જો તમે અન્ન જળ લીધા વગર આ વ્રત નથી કરી શકતા તો એક સમય ફળાહાર કરીને પણ આ વ્રત કરી શકાય છે અને જો તમારે નિર્જળા એકાદશીનું વ્રત નિર્જળા રહીને જ કરવું છે તો ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકાય છે એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી જળનો ત્યાગ કરાય છે જો શારીરિક અશક્તિ કે કોઈ પરેશાની લાગે તો એકાદશીના દિવસે સંધ્યા આરતી કર્યા બાદ નાળિયેર પાણી અથવા સાકર મિશ્રિત જળ એકવાર પી શકાય છે આ રીતે જળનો ત્યાગ કરીને આવ્રત કરાતું હોવાથી આ એકાદશીને નિર્જળા એકાદશી કહેવાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે નિર્જળા એકાદશીનો ઉપવાસ કરનાર વ્યક્તિ ક્યારેય નિર્ધન નથી રહેતો અને તેને અન્ન અને ધનની કમી ક્યારેય ભોગવવી નથી પડતી આ શુભ દિવસે તુલસીપત્ર ન તોડવા જોઈએ અસત્ય ન બોલવું રાંધેલા ભાત ન ખાવા લસણ ડુંગળીનો ત્યાગ કરવો અકારણ ગુસ્સો ન કરવો કોઈની ઈર્ષ્યા નિંદા ન કરવી મન અને કર્મથી પવિત્ર રહેવું આ દિવસે બની શકે તો જો શક્તિ હોય તો ગાય માતાને લીલો ચારો ખવરાવો પક્ષીને દાણા ચણ નાખવા કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવરાવી સંધ્યા સમયે તુલસી ક્યારેય ઘીનો દીવો કરવો આ દરેક કાર્યો નિર્જળા એકાદશીના દિવસે કરવાથી આનંદ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે પૂજા પાઠ કે મંત્ર જાપ તો તે સિદ્ધ થઈ જાય સાથે આ દિવસે શ્રી કૃષ્ણ શરણ મમ તેમજ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જેટલો બની શકે તેટલો જપ કરવો આ મંત્ર જાપમાં માં શક્તિ રહેલી છે આ શક્તિના પરિણામ સ્વરૂપે મનુષ્યની દરેક પૂર્ણ થાય છે તેમના દરેક કાર્ય સફળ થાય છે જીવનમાં આવતી દરેક બાધા મુશ્કેલી સંકટો શમી જાય છે ધન સમૃદ્ધિ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિના જીવનમાં સંકટ દુઃખ ખૂબ જ વધી રહ્યા છે તેમને આ મંત્રનો જપ આજના દિવસે સંધ્યા સમયે સંધ્યા આરતી કરતી વખતે જરૂર કરવો જોઈએ પૂરી શ્રદ્ધાથી આ મંત્ર જાપ કરી તમે જીવનમાં સિદ્ધિ હાંસલ કરી શકશો આ દિવસે કનકધારા સ્તોત્ર

નિર્જળા એકાદશી વ્રતની કથા સાંભળવી આ રીતે એકાદશીનું વ્રત કરવું મિત્રો આ હતી એકાદશી વ્રતની વિધિ મહાત્મા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હે જનાર્દન અપરા એકાદશીનું સગળું મહાત્મા મેં તમારી પાસેથી સાંભળ્યું હવે જેઠ માસના શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે એનું વર્ણન કરો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન એનું વર્ણન પરમ ધર્માત્મા સત્યવતી નંદન વ્યાસી કરશે કારણ કે એ વિદ્રાન છે અને શાસ્ત્રોના તત્વને જાણનારા છે તે ઉપરાંત વેદ વેદાંગમાં પણ પારંગત છે યુધિષ્ઠરે શ્રી વ્યાસને કહ્યું હે દૈપાયન વ્યાસ મેં શ્રી વશિષ્ઠ ઋષિ પાસેથી માનવ ધર્મ તો સાંભળ્યા છે હવે તમે મને વૈષ્ણવ ધર્મ વિશે કહો ત્યારે વ્યાસજીએ કહ્યું હે રાજા તમે જે માનવ ધર્મો અને વૈદિક ધર્મો સાંભળ્યા તે કલયુગમાં ખરેખર કરી શકાતા જ નથી પરંતુ કલયુગમાં થોડા ધનના ખર્ચાવાળું થોડા કલેશવાળું મોટું ફળ આપનારું બધાય પુરાણોના સારરૂપ તેમજ જે સુખકારક ઉપાય છે તે માત્ર એકાદશીઓના વ્રતો છે તેથી હે મહાબુદ્ધિમાન રાજા દરેક મહિનાના બે પખવાડિયામાં જે બે એકાદશીઓ આવે છે તે દિવસે વિધિપૂર્વક વ્રત કરીને ઉપવાસ કરવો બીજા દિવસે બારસને દિવસે નિત્ય કર્મ પૂરું કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને ફૂલોથી ભગવાન કેશવની પૂજા કરવી ત્યાર પછી પહેલાં બ્રાહ્મણોને ભોજન કરાવીને પછી પોતાના કુટુંબીઓ આમંત્રિતો મિત્રો તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને ભોજન કરવું હે રાજા જો એકાદશીની તિથિએ સૂતક હોય કે અપવિત્રતા હોય તો જમવું ન જોઈએ હે પુરુષોમાં શ્રેષ્ઠ યુધિષ્ઠર જે લોકો સ્વર્ગમાં ગતિ કરવા ઈચ્છતા હોય તેઓએ જીવન પર્યંત એકાદશીઓના વ્રતો કરવા જોઈએ

અને નરક નગમતું હોય તો તારે બંને પખવાડિયાની એકાદશીના દિવસે ભોજન ન કરવું જોઈએ ભીમસેને કહ્યું હે પિતામાં હું એક એકટાણું પણ કરી શકતો નથી તો ઉપવાસ કેવી રીતે કરી શકું મારા પેટમાં વૃક્ષ નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે હું જ્યારે વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે છતાં પણ આખા વર્ષમાં માત્ર એક જ દિવસ હું ઉપવાસ કરી શકું તેમ છું તો કૃપા કરીને મને એવું કોઈ વ્રત બતાવો કે જે કરવાથી મને પુણ્ય મળે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય વ્યાસજીએ કહ્યું હે ભીમ જેઠ મહિનામાં સૂર્ય જ્યારે વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં હોય ત્યારે શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ નિર્જળા એકાદશી છે એનું વ્રત કરીને ઉપવાસ કર તેમજ આ દિવસે જળનો પણ ત્યાગ કર નિર્જળા એકાદશીને દિવસે નિત્ય કર્મ કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈ માત્ર એક જ ખોબા જેટલું પાણી લઈને આચમન કરવું જોઈએ એનાથી દેહ પવિત્ર થાય છે એનાથી જો વધારે પાણી લીધું હોય તો વ્રત ભંગ થાય છે નિર્જળા એકાદશીના સૂર્યોદયથી લઈને બીજા દિવસના એટલે કે બારસના સૂર્યોદય સુધી ઉપવાસ સહિત જળનો સંપૂર્ણ ત્યાગ કરવાથી આ વ્રત પૂર્ણ થાય છે ત્યાર પછી વ્રત કરનારે બારસ ને દિવસે સ્નાન કરીને બ્રાહ્મણોને જળ અને સુવર્ણનું દાન કરવું આ પ્રમાણેની બધી વિધિ પૂરી કરીને જીતેન્દ્રિય રહીને બ્રાહ્મણોની સાથે ભોજન કરવું આખા વર્ષમાં જેટલી એકાદશીઓ આવે છે અને એ બધી એકાદશીઓનું વ્રત કરવાથી જેટલું ફળ મળે છે તેટલું જ ફળ આ નિર્જળા એકાદશીનું વ્રત કરનારને પ્રાપ્ત થઈ જાય છે શંખ ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન શ્રી વિષ્ણુએ કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ આ નિર્જળા એકાદશીનું વ્રત કરીને મારા શરને આવે છે એના સઘળા પાપો બળીને ભસ્મ થઈ જાય છે જે મનુષ્ય નિર્જળા એકાદશીને દિવસે ઉપવાસ કરે છે તેની સામે વિશાળકાય બેડોળ વિકરાળ અને ભયંકર આકૃતિવાળા યમદૂતો આવતા નથી પરંતુ પીળા પિતાંબર ધારણ કરેલા શાંત સ્વભાવવાળા હાથમાં ચક્ર અને ગદા ધારણ કરેલા અને મનના વેગ ધારણ કરનારા વિષ્ણુના દૂતો અંતકાળે આવી પહોંચે છે અને તેને વૈકુંઠ ધામમાં લઈ જાય છે માટે હે કુંતી પુત્ર ભીમસેન તું પણ સર્વ પાપોની શાંતિ માટે જેઠ મહિનાના શુકલ પક્ષમાં આવતી નિજળા એકાદશી નું વ્રત કરી ઉપવાસ કરી રહી સર્વ પ્રયત્નથી ભગવાન શ્રી હરિનું પૂજન કર અને કહે કે સ્વપ્નમાં પણ મારે કોઈ અપરાધ થયો નથી અથવા દાંત ખોત્રીને પણ મેં કોઈ અપરાધ કર્યો નથી તો હે દેવેશ્વર આ ભગવાન શ્રી હરિના એકાદશીના દિવસથી માંડી છેક બીજા દિવસે એટલે કે બારસની તિથિએ જ હું ભોજન કરીશ આ મંત્ર ઉચ્ચારીને મનુષ્ય પોતાના સર્વે પાપોનો વિનાશ કરવા માટે એકાદશીનું વ્રત કરવું જોઈએ કારણ કે સ્ત્રી હોય કે પુરુષ જો એણે મેરુ પર્વત કે મોટું પાપ ધારણ કર્યું હોય તો પણ તે એકાદશીના વ્રતના પ્રભાવથી બળીને ભસ્મ થઈ જાય છે વળી બ્રાહ્મણની હત્યા કરનાર દારૂ પીનાર ચોરી કરનાર ગુરુનો દ્રેહ કરનાર અને ખોટું બોલનાર પણ આ નિર્જળા એકાદશીના વ્રતના પ્રભાવથી આવા પાપોથી મુક્ત થાય છે આ એકાદશી ધન આયુષ્ય પુત્ર અને આરોગ્ય પ્રદાન કરવાવાળી છે જે મનુષ્ય એકાદશીને દિવસે વ્રત કરીને ઉપવાસ કરીને પાણી પણ ન લેવાનો નિયમ કરે છે તે પુણ્યને પ્રાપ્ત કરે છે અને એક એક પ્રહારમાં કરોડ કરોડની કિંમતનું સોનાનું દાન કર્યાનું પુણ્યફળ મેળવે છે એમ મેં સાંભળ્યું છે વળી જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરીને એ દિવસે સ્નાન દાન જપ તથા હોમ વગેરે જે કંઈ કર્મ કરે છે તે અક્ષય થઈ જાય છે આ ભગવાનના શ્રી કૃષ્ણનું કહેવું છે નિર્જળા એકાદશીનું વ્રત વિધિપૂર્વક તેમજ ઉત્તમ રીતથી કરીને ઉપવાસ કરીને મનુષ્ય વિષ્ણુના ધામને પામે છે પરંતુ જે મનુષ્ય એકાદશીને દિવસે અન્ન ખાય છે તે પાપનું ભોજન કરે છે એટલું જ નહીં પણ એકાદશીને દિવસે જમનાર મનુષ્ય લોકમાં ચાંડાલ જેવો થાય છે અને મર્યા પછી પણ દુર્ગતિને પામે છે જેઠ મહિનાના અજવાળિયામાં આવતી નિર્જળા એકાદશીનું વ્રત કરીને ઉપવાસી રહીને દાન કરે છે તેઓ સર્વ પ્રકારના પાપોમાંથી છૂટી જાય છે અને અંતે મોક્ષને પામે છે એમાં કોઈ પણ જાતનો સંશય નથી તેથી હે કુંતીપુત્ર યુધિષ્ઠર

તથા દુષ્ટ છે પરંતુ જે લોકોએ શાંત ચિત્ત રાખીને જીતેન્દ્રિય બનીને દાન પરાયણ થઈને ભગવાન વિષ્ણુનું પૂજન કરીને આ નીચળા એકાદશી ઉપવાસ સાથે વ્રત કર્યું હોય

તે સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં જાય છે વળી જે મનુષ્ય આ નિર્જળા એકાદશીના મહાત્મા પૂર્ણ શ્રદ્ધાથી વાંચે છે અથવા સાંભળે છે તે સ્વર્ગને પામે છે ચૌદશયુક્ત અમાસને દિવસે સૂર્યગ્રહણ વખતે શ્રાદ્ધ કરીને મનુષ્ય જે ફળ મેળવે છે એટલું જ ફળ આ નિર્જળા એકાદશીના મહાત્માને સાંભળનાર પણ પ્રાપ્ત કરી લે છે સવારે દાંતણ કર્યા પછી એવો સંકલ્પ કરવો જોઈએ કે હું ભગવાન કેશવની પ્રસન્નતાને માટે ઉપવાસ કરીને માત્ર આચમન સિવાય અન્ન જળનો ત્યાગ કરીશ ત્યાર પછી બારસને દિવસે પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક ભગવાન વિષ્ણુનું ધૂપ ચંદન પુષ્પ ફળ જળ અને દીવાથી પૂજન કરીને સ્વચ્છ જળનો ઘડો તેમની સમક્ષ મૂકીને આ પ્રમાણે મંત્રોચ્ચાર કરવો હે સંસાર સાગરને તરવાવાળા દેવાધિદેવ હે ઋષિકેશ હું આ પાણીનો ઘડો દાનમાં આપું છું આપ મને પરમ ગતિની પ્રાપ્તિ કરાવો હે ભીમસેન મહિનાના જુક્લ પક્ષની આ શુભ નિર્જળા એકાદશીનું વ્રત તારે પણ કરવું જોઈએ આ દિવસે બ્રાહ્મણોને સાકર નાખેલા પાણીના ઘડાનું દાન કરવું જોઈએ આમ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુનું સાનિધ્ય મળે છે અને આનંદનો અનુભવ થાય છે ત્યાર પછી બારસને દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને પોતાના કુટુંબ સાથે તેમજ આમંત્રિત મિત્રો તેમજ સગા વહલાની સાથે પોતે ભોજન કરવું જોઈએ આ પ્રકારે જે પૂર્ણરૂપથી પાપનાશીની નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે અને મૃત્યુ પછી વૈકુંઠ ધામને પામે છે વ્યાસજીનું આ પ્રમાણેનું કહેવું સાંભળીને ભીમસેને પણ આ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું હતું આ કારણને લીધે આ નિર્જળા એકાદશીને ભીમ અગિયારસ અથવા પાંડવ દ્વાદશી પણ કહેવામાં આવે છે જેઠ માસ શુકલ પક્ષે નિર્જળા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો આ હતી નિર્જળા એકાદશી વ્રતની કથા મિત્રો આ દિવસે વિધિપૂર્વક જળ અને કળશનું દાન કરનાર લોકોને આખા વર્ષની એકાદશી કર્યાનું પુણ્ય ફળ મળે છે

તો મન કર્મ અને વચનથી પવિત્ર રહીને આ વ્રત કરી શકાય છે જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે દિવસભર ઓછું બોલવું અને શક્ય હોય તો મૌન રહેવાની કોશિશ કરવી દિવસ પર સૂવું નહીં જૂઠું બોલવું અને ગુસ્સો ન કરવો તેમજ વાદ વિવાદ પણ ન કરવા આ દરેક કાર્યો એકાદશીના દિવસે જરૂર કરવા આપણા ઋષિ મુનિએ મનુષ્યના પાપ પુણ્યનો સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા જપ તપ વ્રત ઉપવાસનું સૂચન કર્યું છે જેમાં એકાદશીના વ્રતનું મહાત્મા ખૂબ જ મોટું છે એકાદશી એટલે કે અગિયારસ જે વર્ષમાં ચોવીસ આવે છે અને અધિક માસની બે મળીને કુલ છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશીનું મહાત્મા અલગ અલગ હોય છે એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે જો ઉપવાસ ન થઈ શકે તો ફળાહાર કરવાનો હોય છે જુદી જુદી ફરાળી વાનગી બનાવી આહારમાં ન લેવી જોઈએ પુરાણોમાં કહ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે નિરાહારથી ફળાહાર ઉત્તમ છે તેમજ એકાદશીનું આવ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર છે સંતાનની ઈચ્છા રાખનારે આવ્રત જરૂર કરવું જોઈએ

ચોથું છે મિત્રનો દ્રોષ કદી ન કરવો પાંચમું છે ભગવાન શ્રીહરિ વિષ્ણુનું પૂજન ભચન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવ્યા છે આથી દરેક મનુષ્ય એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત ભગવાન શ્રીહરિને અત્યંત પ્રિય છે

તેમજ આ દિવસે કરવાના કાર્યો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા જે સાંભળવા આપને જરૂર ગમ્યા હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ